નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 7 વિષય હિન્દી સેકન્ડ સેમિસ્ટરના એકમ 3 સચ્ચા હીરા, આ એકમના સ્વાધ્યાય અંગે આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, તમે આ એકમ વાંચ્યો હશે, શીખ્યા હશો, સમજ્યા હશો. તો તેમાં ચાર સ્ત્રીઓ પોતપોતાના દીકરાઓના ગુણો અંગેની વાતો કરતી કરતી પાણી ભરીને ઘરે જતી હોય છે અને તે દરમિયાન તેમના દીકરાઓ પણ તેમની સમક્ષ આવે છે અને ચારેય દીકરાઓમાંથી છેલ્લી સ્ત્રીનો દીકરો હોય છે તે પોતાની માને મદદ કરે છે. તો આ વાર્તાનો, આ એકમનો સાર એ છે મિત્રો કે આપણી અંદર ગમે એટલું જ્ઞાન હોય, પરંતુ તે જ્ઞાનનું અમલ એટલે કે આચરણ ના કરીએ ત્યાં સુધી તે જ્ઞાનનું કોઈ મહત્વ છે નહીં. માટે સૌપ્રથમ આપણે આપણી અંદર જે જ્ઞાન છે તેનું આચરણ કરીએ તો જ આપણે આપણા કર્મમાં તે જ્ઞાનનો ઉપયોગ કરીશું, તો જ આપણે સચ્ચા હીરા, સાચો હીરો બની શકીએ છીએ. તો મિત્રો, આ એકમ સમજ્યા, વાંચ્યા અને જાણ્યા બાદ હવે જોઈએ આ એકમનું સ્વાધ્યાય. મિત્રો, સ્વાધ્યાય શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ મિત્રો, તમે તમારા અન્ય મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, સાથે સાથે લાઇક કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. જોઈએ સ્વાધ્યાય. તો મિત્રો, સ્વાધ્યાયમાં આપણે કુલ બે પ્રશ્નોના ઉત્તરો આપીશું. તેમાંથી પ્રશ્ન નંબર 1 જોઈએ, જેની આપણને સૂચના આપી છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. અહીં આપણે કુલ 4 પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. જોઈએ પ્રશ્ન નંબર પહેલો. પ્રશ્ન 1 મિત્રો આપે છે આપણને, પહલી સ્ત્રીને અપને બેટે કી પ્રશંસા કેસે કી? उत्तर છે, पहली स्त्री ने अपने बेटे की प्रशंसा करते हुए कहने लगी, भगवान सबको मेरे बेटे जैसा बेटा दे। मेरा बेटा लाखों में एक है, उसका कंठ बहुत मधुर है, वह बहुत अच्छा गाता है। उसके गीत को सुनकर कोयल और मैना भी चुप हो जाती हैं। लोग बड़े चाव से उसका गीत सुनते हैं। આ રીતે પહેલી સ્ત્રીએ પોતાના દીકરા માટે પ્રશંસા કરી. પ્રશ્ન 2 જોઈએ.
પ્રશ્ન 2 છે મિત્રો, दूसरी स्त्री ने अपने बेटे की तारीफ में क्या कहा? उत्तर, दूसरी स्त्री ने अपने बेटे की प्रशंसा करते हुए कहा, मेरे बेटे की बहादुरी कोई नहीं कर सकता। वह बहुत ही शक्तिशाली और बहादुर है। वह बड़े बड़े बहादुरों को भी पछाड़ देता है। वह आधुनिक युग का भीम है। પ્રશ્ન 3 જોઈએ મિત્રો, तीसरी स्त्री ने अपने बेटे की विशेषता में क्या कहा? उत्तर, तीसरी स्त्री ने अपने बेटे की विशेषता के बारे में यह कहा, मेरा बेटा साक्षात बृहस्पति का अवतार है। वह जो कुछ पढ़ता है एकदम याद कर लेता है। ऐसा लगता है मानो उसके कंठ में सरस्वती का निवास हो। આ રીતે ત્રીજી સ્ત્રીએ પોતાની દીકરાની વિશેષતા બતાવી. આ રીતે મિત્રો આપણે ઉત્તર લખીશું. હવે જોઈએ પ્રશ્ન નંબર 4. चौथी स्त्री ने अपने बेटे का परिचय कैसे दिया? उत्तर, चौथी स्त्री ने बड़े ही सहज भाव से अपने बेटे का परिचय देते हुए कहा, मैं अपने बेटे की क्या प्रशंसा करूं? वह न तो गंधर्व सा गायक है, न भीम सा बलवान है और न ही बृहस्पति सा बुद्धिमान। તો મિત્રો, આ રીતે આપણે પ્રશ્ન એકના તમામે તમામ ચારે ચાર પ્રશ્નો વ્યવસ્થિત લખી શકીએ છીએ. યાદ રાખજો મિત્રો, અવતરણ ચિહ્નો અને અલ્પવિરામનો ઉપયોગ વધુ થયેલો છે, માટે જ્યારે પણ ઉત્તર લખશો ત્યારે અવતરણ ચિહ્નો અને વિરામ ચિહ્નો, અલ્પવિરામ ખાસ ધ્યાન રાખીને લખજો, જેથી કરીને આપણી ભાષા શુદ્ધિ, જોડણી દોષ દૂર થતા રહે. હવે જોઈએ પ્રશ્ન નંબર 2. પ્રશ્ન 2 મિત્રો આપે છે આપણને, જેની સૂચના છે, નિમ્નલિખિત ઉક્તિ કોણ કિસે કહતા હૈ લીખીએ. અહીં મિત્રો આપણને 5 ઉક્તિ એટલે કે વાક્યો આપ્યા છે. તે ઉક્તિ, તે વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે આપણે લખવાના છે. તો આપણે એક એક ઉક્તિ સમજતા જઈએ અને કોણ કોને કહે છે તે પણ તેનો ઉત્તર લખીએ. જોઈએ ઉક્તિ પહેલી, પહેલી ઉક્તિ આપી છે મિત્રો, યહી સચ્ચા હીરા હૈ. આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે? તો ઉત્તર આવશે મિત્રો, યહ ઉક્તિ એક વૃદ્ધ મહિલા ચાર સ્ત્રીઓ સે કહતી હૈ. એટલે કે આ વાક્ય, આ ઉક્તિ વૃદ્ધ મહિલા હોય છે જે ચાર સ્ત્રીઓને કહે છે. બીજી ઉક્તિ આપી છે મિત્રો, માં લાઓ મેં તુમ્હારા ગળા પહોંચા દૂં. તો મિત્રો, આ વાક્ય ચોથી સ્ત્રીનો છોકરો હોય છે તે પોતાની માને કહેતો હોય છે. તો ઉત્તર લખીશું, યહ ઉક્તિ ચોથી સ્ત્રી કા બેટા ચોથી સ્ત્રી કો અથવા अपनी माँ से कहता है। यह उक्ति चौथी स्त्री का बेटा चौथी स्त्री અથવા अपनी माँ से कहता है। આ રીતે ઉત્તર લખીશું. હવે જોઈએ યુક્તિ ત્રીજી. ત્રીજી ઉક્તિ આપી છે, ત્રીજું વાક્ય છે, સુનો મેરા હીરા ગા રહા હૈ. મિત્રો, આ યુક્તિ પહેલી સ્ત્રી હોય છે તે પોતાના દીકરાના વખાણ કરતી હોય છે, પ્રશંસા કરતી હોય છે ત્યારે અન્ય સ્ત્રીઓને કહે છે. માટે ઉત્તર લખીશું, યહ ઉક્તિ પહલી સ્ત્રી અન્ય સ્ત્રીઓ સે કહતી હૈ. યહ ઉક્તિ પહલી સ્ત્રી અન્ય સ્ત્રીઓ સે કહતી હૈ. ચોથી યુક્તિ આપી છે, દેખો યહી હૈ મેરી ગોદ કા હીરા. દેખો યહી હૈ મેરી ગોદ કા હીરા. ઉત્તર મિત્રો લખીશું તો આ યુક્તિ ત્રીજી સ્ત્રી હોય છે તે પોતાના દીકરાની પ્રશંસા કરતી વખતે અન્ય સ્ત્રીઓને જણાવે છે. માટે ઉત્તર લખીશું, યહ ઉક્તિ તીસરી સ્ત્રી અન્ય સ્ત્રીઓ સે કહતી હૈ. પાંચમું યુક્તિ, પાંચમું વાક્ય, દેખો વહ મેરા લાડલા બેટા આ રહા હૈ. દેખો વહ મેરા લાડલા બેટા આ રહા હૈ. તો મિત્રો, આ ઉક્તિ, આ વાક્ય બીજી સ્ત્રી હોય છે તે પોતાના દીકરાના વખાણ એટલે કે પ્રશંસા કરતી વખતે અન્ય સ્ત્રીઓને કહે છે. તો ઉત્તર લખીશું મિત્રો, યહ ઉક્તિ દૂસરી સ્ત્રી અન્ય સ્ત્રીઓ સે કહતી હૈ. તો મિત્રો, આ રીતે તમે આ યુક્તિ કોણ કોને કહે છે તે રીતે લખવાના છે. તો અહીં મિત્રો તેના સુંદર ઉત્તરો લખીને આપ્યા છે, તે રીતે તમે પણ ઉત્તરો લખી શકો છો. તો મિત્રો આ રીતે અહીં આ એકમનું સ્વાધ્યાય ના બંને પ્રશ્નો, પ્રશ્ન 1 જેમાં આપણે પ્રશ્નોના ઉત્તરો લખવાના છે અને પ્રશ્ન 2 હતો જેમાં આપણે આ ઉક્તિ કોણ કોને કહે છે તે લખવાની હતી, તે આપણે અહીં વ્યવસ્થિત રીતે પૂર્ણ કરી છે. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે. જો મિત્રો તમને આ પ્રશ્નો સમજાઈ ગયા હોય, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો આ વિડીયોને લાઈક કરજો, તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી તેઓ પણ આ પ્રશ્નોથી ઉત્તરોથી માહિતગાર થઈ શકે. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો કે જેથી કરી આ વિડીયો કેવો લાગ્યો અથવા કોઈ પ્રશ્નની સમજણ ના પડી હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. સાથે સાથે સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.